નામ?
મારું નામ વાસુદેવ પ્રેમચંદ બાલચંદાણી.
આજે અત્યારે આયોજન કરવામાં આવ્યું છે, તેને લઈને શું છે સમગ્ર વિગત?
આ શરદ પૂનમ નિમિત્તે સિંધી સમાજ માટે સિંધી સમાજના રાસ ગરબાનું આયોજન કરેલા છે. આ બીજું વર્ષ છે. મારું કહેવાનું એક જ મતલબ છે, આપણે આ સિંધી સમાજ એકતા થઈ ને આવા પ્રોગ્રામો કરતા રહીએ, જેથી આપણા સમાજની લાગણી વધે ને માતાજીના જે આયોજનના ગરબા છે, જે આપની શેરીમાં, આપણા મંદિરોમાં, આપની સોસાયટીમાં યોજાય છે. મારી ફક્ત બધી બહેનોને એટલી જ વિનંતી છે, એ રાસ ગરબા જે મા અંબેના છે એમાં વધારેમાં વધારે જોડાય. આ મોંઘા ભાવના જે પાસ લઈ ને આટલા બધા એ લોકો જે આગે જાય છે, જે અમારા મુખ્યમંત્રી પ્રધાનભાઈ નરેન્દ્ર મોદીએ કીધું છે આત્મનિર્ભર બનો, આત્મનિર્ભર બનવાનું રીઝન જ આ છે. આપણા એરિયામાં બહુ સરસ મજાના ગરબા થાય છે. બહેનો વધારેમાં વધારે પોતાના એરિયામાં પોતાના સજ્જનો સાથે, પોતાના બેનપણી સાથે ને પરિવાર સાથે ભાગ લે એવી મારી નમ્ર વિનંતી બધી બહેનોને છે. જય માતાજી.
દાદા, જે આયોજન કરવામાં આવે છે તેની સમગ્ર માહિતી શું છે?
આપણે બહેનો, દીકરીઓ, માતાઓ જે બહાર જાય છે અને પૈસા પણ આપે છે અને ખોટી રીતે હેરાન પણ થાય છે, એના કરતાં આપણે ઘરની આંગણે જ તે સંત સેવારામ મંદિર બધાના ઘરની વચ્ચે સિંધુનગરમાં વચ્ચે છે, તો એની અંદર આવે તો એ લોકોને બહાર જવું ન પડે. અને આજકાલ બધા ખરાબ વાતાવરણના હિસાબે અમારા સિંધી સમાજ છે ને આગળ અહીંયા આવે એવી અમારી વિનંતી છે.